ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya. B R farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોના અંદર ખાસ કરીને multi crop thresar વિશાલ કંપનીનું છે, જેના વિશે આપણે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળજો અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો, આ કંપની છે વિશાલ અને આ થ્રેસર છે જે ખેડૂતો માટે કેવી કેવી સુવિધાઓ જે આના અંદર આવેલી છે તેના વિશેની આપણે ચર્ચા કરશું. આપણા મિત્ર છે, આપણા સાથે જોડાયેલા છે. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ રામ પુનિત, નુનારડા ગામ, કેશોદની બાજુમાં, કેશોદ તાલુકો.
હમ
આપણે વિશાલ કંપનીના ડીલર છીએ.
હમ
વિશાલની બનાવટ જોધપુર એન્ડ હળવદ બે જગ્યાએ મેન્યુફેક્ચર, મેન મેન્યુફેક્ચર હળવદ.
હમ હમ હમ
પછી આ વિશાલનું multi crop thresar છે.
હમ
આની અંદર મગફળી અને એરંડી સિવાયની જમીનની જેટલી આઇટમ નીકળે ટોટલી આઇટમ આમાં આવે.
હમ હમ
પ્લસ નવી ટેકનોલોજીથી બનતું મશીન છે, જેથી જારી બદલાવવામાં અને બહુ દસથી પંદર મિનિટમાં બધી જારી બદલી ગઈ.
હમ હમ તો હવે આના અંદર આપણે બધી મલ્ટીક્રોપ એટલે કે બધી વસ્તુ નીકળવા નીકળે છે, એટલે એરંડા અને મગફળી સિવાયની બધી વસ્તુ નીકળે છે.
હા, સિવાયની બધી આઈટમ. હા, માનો કે જીરું, કલોંજી, ચણા, મેથી, ધાણા, બધી ટોટલી આઈટમ આવી જાય એમાં.
હમ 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 હવે આના અંદર થોડીક માહિતી આપણા ખેડૂત મિત્રોને બતાવજો કેવી રીતના છે આનું જે જોડવા સુધી આપણે દેખીએ તો બતાવજો આપણા દર્શક મિત્રોને.
મેન આમાં જે ટ્રેલરમાં આવે એવો હુક આવતો, એની જગ્યાએ આપણે આમાં હેવી સપોર્ટ આપી દીધો છે, જે આ ફૂલ જાડું થઈ ગઈ છે.
હમ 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 નાના અંદર કેટલા હોર્સ પાવરનો ટ્રેક્ટર ચાલે છે?
પાંત્રીસ હોર્સ પાવરથી ગમે એ ટ્રેક્ટર આવે.
પાંત્રીસ હોર્સ પાવરથી ગમે ટ્રેક્ટર ચાલે.
હા, તે હોર્સ પાવર મોટાની કાંઈ જરૂર નથી આપણે.
હમ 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 આના અંદર જે પટ્ટાના અંદર ખાસ કરીને બતાવજો આખો સાઈડ કે કઈ કઈ વસ્તુના અંદર આપણે તમે ખોલીને બતાવજો આપણા ખેડૂત મિત્રોને, સરખું બતાવજો.
બીજી બધી કંપનીમાં તમારે બે જ ઓપ્શન આવે, બે જ ફૂલી આવે.
હમ હમ
એની જગ્યાએ આપણે મશીનમાં ત્રણ ફૂલી લગાડેલી છે.
હમ
તમારે કંઈ પણ ખેડૂતને કંઈ પણ સિઝનમાં માનો કે ચણામાં હાલતું હોય, જીરુમાં હાલતું હોય તો બે જ સ્પીડ મળતી. હવે એની અંદર ત્રણ સ્પીડ મળશે.
ત્રણ સ્પીડ એટલે માની લ્યો
આપણે પહેલી કંપની એવી છે કે એમાં ત્રણ ફૂલી આપણે નખાવી.
માની લ્યો મારે જે આપણે ધાણામાં ચલાવવું છે, બરોબર?
હા, અત્યારે આ મશીન અત્યારે આખે આખું ફિટિંગ તુવેરનું છે.
તો એમાં હમ હમ તુવેરનું.
અત્યારે આમાં તુવેરનું છે.
હમ હમ
હવે માનો તમારે તુવેરમાંથી જીરામાં કરવું તો ખાલી આ ત્રણ બેલ્ટ અહીંયા નાખવાની છે, બાકી બીજું કાંઈ સેટિંગ કરવાનું નહીં.
હમ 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 બીજું કંઈ પછવાડે જે સેટિંગ કરવાનું આવે છે એના અંદર કરવું પડે છે, એ આપણે બતાવશું.
હા હા હા, બધા
આના અંદર જે સિસ્ટમ છે ખોલવાની એ પણ હુક સિસ્ટમ આપેલી છે, બરોબર?
હા બધા હુક સિસ્ટમ. જો માનો અહીંયા હવે તમારે એક બેલ્ટ બદલવાની છે તો ક્યાંય બોલ્ટ ખોલવાની જરૂર નથી, આ એક જ હુક ખુલી જાય, આખું તમારે બેલ્ટ ખુલી જાય.
હમ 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 હા, ઓકે.
હમ. હવે આના અંદરથી જે કોઈ પણ પાક હોય તે આપણે ચલાવવું હોય તે.
હા, ગમે આઈટમ જે તમે માનો કે જીરું હાલતું હોય, ધાણા હાલતું હોય, અલગ અલગ સિસ્ટમમાં જે સેટિંગ હોય એ સેટિંગ પ્રમાણે બેલ્ટ બદલી નાખવાની.
હમ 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 હમ. ઓકે, આપણે દેખીએ તો હવે.
પછી આપણી એક નવી ટેકનોલોજી, આ ફૂલી બધી ફ્લાંસવાળી ફૂલી આવે, ખાલી ચાર બોલ ખોલો એટલે આખી ફૂલી નીકળી જાય.
હમ હમ. નીકળી જાય ટૂંકમાં, જે ઓલો સલાડ હથોડો ને એ સિસ્ટમ વહી ગઈ છે.
તમારે ઓલો હથોડો અને મારવો પડતો એ સિસ્ટમ વહી ગઈ.
હવે હવે મને થોડુંક કાંધા વિશેનું બતાવજો.
કાંધું આપણે આમાંથી ઓટોમેટિક વયું છે.
હમ હમ હમ.
આ એલિવેટર છે, આ કાંધાનું જ છે.
એટલે જે આ આ શું છે આપણે આ?
આમાં પ્લસ માનો કે તુવેરમાં હાલે છે, તુવેરમાં હાલતું હોય, મોટું ડાક કટિંગ આવતું હોય, મોટું ડાખરું, એ તમારે નીચે પડતું છે.
હમ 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 હમ
એમાં કોઈ દાણો આવતો હોય ને તમારે પાછું જવા દેવું હોય તો ખાલી આને ઉપાડી લ્યો એટલે અહીંથી ઓટોમેટિક હોય પાછળ હોય,
હમ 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 હમ. અહીંથી ઓટોમેટિક ડાયરેક્ટ અહીંથી જોઈન્ટ છે ટૂંકમાં, આના અંદર જોઈન્ટ છે એટલે ડાયરેક્ટ નીકળી જાય, બરોબર.
જોઈન્ટ જ. હા, પછી તમારે કાંધું કાંઈ જવા જ નથી દેવું તો આ લોક ખોલ નાખો બે,
હમ હમ હમ.
એટલે કાંધું સીધું અહીંયા પડી ગયું, ડાયરેક્ટ નીકળી ગયું.
ડાયરેક્ટ નીકળી જાય. ટૂંકમાં ઓલી સિસ્ટમ આપણે આવતી હતી પછવાડે હોય, આ જે અહીં આ આગળ સિસ્ટમ આપેલી છે, બરોબર.
હા, આગળ આગળ, હા હા,
આ કાંધું છે તે પટ્ટા દ્વારા જાય છે કે પછી આ એલિવેટર છે?
ના, એની અંદર એલિવેટર હોય. હા,
એ સીધે સીધું આપણે જે ટોકરીના અંદર આવે છે, બરોબર.
અહીંયા સીધું કાંધું પડતું છે.
હમ. આ ટોકરીના અંદર ને
હા,
હવે આના અંદર આપણે કેટલા મજૂરની જરૂર પડે? ખાસ કરીને બે જ માણસોની આખું મશીન ચાલે.
બે જ માણસો, ખાલી બે જ માણસોમાં આખું મશીન આવે. હમ.
થોડી આખો સાઈડ બતાવજો આપણા મિત્રોને.
અહીંયા એમ જ છે, લોક સિસ્ટમ જ, બેલ્ટ બદલવામાં કાંઈ ખોલવાની જરૂર નથી.
હમ. લોક સિસ્ટમ છે. હમ હમ. આના અંદર બી થોડુંક બતાવજો આપણે આ શું છે.
પ્લસ આ વસ્તુ માનો કોઈ પણ વસ્તુ માલે છે, ધાણા, જીરું કે તુવેર કે કોઈ પણ વસ્તુ માલે, માલ લીલો હોય તો આ બારીને તમે ખોલી નાખો એટલે લીલો માલ અહીંથી નીકળી જાય.
હમ હમ. એટલે આપણે ઓકાવી દઈએ ટૂંકમાં, આપણે ઉલટી કરાવી દઈએ.
હા, અહીં બહાર નીકળી જાય.
હમ હમ. એ પણ સિસ્ટમ સારી છે. આના અંદર રિવર્સનો કઈ સિસ્ટમ છે રિવર્સના અંદર?
ના, એ એ ટ્રેક્ટર ઉપર આધારિત છે, પીટીઓ રિવર્સ ફરતો.
હમ. એટલે આના અંદર સ્કીમ તો આવે છે ને કે તમે રિવર્સમાં બી ચલાવી શકો, એ બી
હા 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 હા, પ્લસ
ટૂંકમાં આ ફૂલ ટેકનોલોજી પર લેસ છે એમ સમજી લેવાનું.
હા, ફૂલ ટેકનોલોજી.
હમ. એનું શું જરૂર છે?
આ ટ્રેક્ટર ચાલુ હોય, માનો કોઈ પણ માણસો કામ કરતા હોય, માલ લીલો આવી જાય, ટ્રેક્ટર દબાઈ જાય, તો ડ્રાઈવરને ટ્રેક્ટરે જવાની જરૂર નથી.
હમ હમ હમ. એનું સીધું
આને ખાલી ઉપર કરી દે એટલે ઓટોમેટિક ટ્રેક્ટર ફ્રી થઈ જાય.
હમ ફ્રી થઈ જાય. એનો સીધો સંપર્ક છે આઈસી છે, બરોબર.
હા, બેલ્ટ સાથે.
આ બેલ્ટ સાથે છે કે એમાં બહુ ફાયદો થાય ટૂંકમાં.
હા, આ પાછળનું ઓરનું જે જતું હોય ફરતું બંધ થઈ જાય, ટ્રેક્ટર ઓટોમેટિક ફ્રી થઈ જાય.
હમ હમ. હા, ફ્રી થઈ જાય, બરોબર છે.
હા, ટ્રેક્ટરે જવાની કઈ જરૂર નથી.
થોડું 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 ચલાવીને ઓર આપણે નીકાળી શકીએ થોડુંક.
હા હા,
હા, એ સિસ્ટમ પણ ખૂબ સારી છે. અને આના અંદર પંખા વિશે થોડુંક બતાવી દેજો આપણે, ભૂસા વિશે.
ત્રણ જગ્યાએથી ભૂસો આવે આમાં.
હમ હમ
આની અંદર હાવ ઝીણો ભૂકો, આની અંદર ફૂલ ભૂકો આવે, જાડું કટિંગ અને ઝીણું કટિંગ મિક્સમાં.
હમ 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 હમ
પ્લસ આ વસ્તુ એવી છે કે માનો અહીંયા માલ આવે છે બધો નીકળીને આ જારી ઉપર વધારે કંઈ કચરો આવે તો તમારે આ બ્લોવરથી જેટલો કચરો ઉપાડવો હોય ઉપડી શકે, અને નીચે ઉપર નીચે થઈ શકે, જેટલો કચરો ઉપાડવો એટલો ઉપડી શકે.
હમ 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 ઉપાડવો એટલો આપણે. હમ હમ પુનિતભાઈ, આ કટર વિશેની થોડી માહિતી.
કટર વિશેની માહિતી, કટર માનો કે ડ્રાઈવર હાકે છે મશીન, એને એમ લાગે કટર થોડુંક નીચું છે, કટર ઉપાડવા માટે ખાલી બે જ બે જ બોલ્ટ ઢીલા કરવાના, ઢીલા કરીને અહીંથી જ કટર ઉપર નીચે થઈ શકે, ચાલુ જ મશીનમાં, મશીન બંધ કરવાની કંઈ જરૂર જ નથી.
હમ ઢીલા કરવાના, ઉપર નીચે થઈ શકે. ખૂબ જ મોટી છે ટેકનોલોજી ખરેખર ને.
હા, પ્લસ ચાઈણો છે જી ફૂલ લંબાઈ વાળો આવે છે, માનો પાછળથી ઓર આલે છે, કટિંગ થઈને અહીંયા પડે ચાઈણા, અહીંથી ભૂસો ક્યાં ઉડાડે, અહીંથી સેટ ઉપાડે,
હમ ફૂલ લંબાઈ વાળો આવે છે. હમ હમ હા, અહીંયાથી ઉપાડે,
અહીંથી જ નીચે માલ પડી જાય, ઉડાડવાનો કઈ પ્રશ્ન આવતો જ નથી.
માલ પડી જાય, કોઈ પ્રશ્ન નથી. લંબાઈ બી અને ગોલાઈ પણ સારામાં સારી છે, જેથી કરીને કટિંગ જે અત્યારે જે નીચું કરવાને, કંપની નીચી કરવાને જે અડધી જે બનાવે છે, કટર બનાવે છે, તેના જગ્યાએ પૂરેપૂરું છે.
હા, ફૂલ, હા, કટર બનાવે એની જગ્યાએ પૂરું કટર આવે.
ને બે ત્રણ ઠેકાણે આપણે દેખીએ છીએ તો લોડ બિલ આપેલા છે.
હા હા,
ને આના વિશે થોડુંક બતાવી દેજો.
પ્લસ લોડ વ્હીલ ફૂલ હેવી આપેલા છે.
ફૂલ હેવી આપે છે.
હા,
આના વિશે થોડીક માહિતી આપણા.
આના વિશે માલ કોઈ કોઈ ભૂકાવાળો હોય ચાલુ મશીન અહીંથી નાખી જવાનું માલ એકદમ.
હમ હમ એટલે આપણે એમ દેખીએ કે કોઈ ભૂક્કાવાળો એટલે કે કોઈ ખેડૂત મિત્ર બીજી કંપનીનું અકાઉન્ટ હોય, એમાંથી મેલો હોય તો આપણે ધાર કરી શકીએ, ટૂંકમાં ધાર દઈ શકીએ આપણે.
હા હા હા, ધાર દઈ, હા ધાર દઈ દેવાય.
હમ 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 આની અંદર થોડીક માહિતી આપજો, આ શું છે?
આ હવાનું વધઘટ કરવાનું છે આમાં એ કે
હમ એક એક ઓલીકર આ જે વચલો છે પંખો, તેનો હવાનું વધઘટ અહીંથી થઈ જાય, બરોબર?
હા હવાનું કોઈ પણ માલ ઉડાડતું હોય અથવા તો કોઈ ભૂકો અહીં કચરો વધારે આવતો હોય, હવાનું સેટિંગ અહીંથી જ થઈ જાય, ક્યાંય અંદર ક્યાંય હાથ નાખવાની જરૂર જ નથી, કે એક બોલ્ટ ખોલવાની જરૂર નથી.
હમ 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 જરૂર નથી. હમ આ ટૂલ બોક્સ આપેલો છે, બરોબર?
હા, આ ટૂલ બોક્સ, ઓલી બાજુ ટૂલ બોક્સ.
હમ હમ
પ્લસ માલ અહીંયાથી આવે, આપણે તગારા લેવા હોય તો અહીંથી આવે, અને ટેલર ભરવું હોય તો આ સીધું આમ થઈ જાય, ડાયરેક્ટ ટેલરમાં આવી જાય.
હમ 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 હા, બરોબર છે.
ઉપર લોક છે, લોક મારી દેવાનું, ટેલર રિવર્સ મારી દેવાનું, સીધું ટેલરમાં આવે.
હમ હમ બરોબર છે. હમ એ બી સારી ટેકનોલોજી છે ને આ જે આપણાને મળે છે આખું.
હા, પ્લસ આપણે બા હા બારદાન કે બાચકા ભરવું હોય તો અહીંયા રાખી દેવાનું, સીધે સીધું બાચકા ભરાઈ જાય.
હમ હા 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 એ બી સિસ્ટમ. હમ ને એમ આપણે જ્યારે તગારા ભરવા હોય તો તે અહીંથી.
હા, તો અહીંયા આવી જાય. અહીં નીચે પતરું લોક જ છે, લોક મારી દો એટલે સીધું અહીંયા ઉતરી, લોક કાઢી નાખો એટલે આમાં આવી જાય.
હમ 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 આમ આવીએ. હવે આપણા સાથે જે જાળી સાફ કરવાનું પણ મળે છે, બરોબર?
હા, જારી સાફ કરવા માટે. હા, પ્લસ પાના મળે, પોપલર.
હમ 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 ને જે પાના સાથે આવે છે તે આપણને મળે છે, બરોબર?
હમ
ટાયરની વાત કરીએ તો હેવી છે, ફૂલ હેવી આપેલું છે. અને લંબાઈ કેટલી હશે આની?
ટાયર જેકેના,
જે કે અને આની જો આખી થ્રેસરની લંબાઈ કેટલી હશે?
લંબાઈ અઢારથી ઓગણીસ ફૂટ.
અઢારથી ઓગણીસ ફૂટ છે.
હા,
ને સાથે શું મળે છે? ચારણાનું કેટલા સેટ?
ચારણાની ટોટલ એક જારી મળે છે અને પાંચ કટર મળે.
હમ હમ હમ
એક પણ જારી, આ ટોટલ એક જારીમાં બધો સામાન નીકળી જાય, બધી આઈટમ નીકળી જાય અંદર જ, કાંઈ વસ્તુ કાંઈ અલગ રાખવાની જરૂર જ નથી.
હમ ઓકે, બધી એના અંદર જ. ને આને આપણે જ્યારે ચારણું બદલાવવું હોય તો કેવી રીતના બદલાવીએ?
આ બે લોક, ચારણો બદલાવવા માટે આ લોક ખોલીને, કટર બદલાવવા માટે બે લોક છે, લોક ખોલી અને આ પાછળ વયું છે, અંદર ખાલી બે જ બોલ્ટ છે, બે બોલ્ટ ખોલો એટલે કટર આખું બહાર નીકળી જાય.
એટલે મીટર મીટર બદલાવવું હોય તો? હમ હમ હા, બે બહાર નીકળી જાય એમ ઉપડી જાય.
હા, ચાયણો બદલાવવા માટે આ બોલ ખોલો ચાર, એટલે આ નીકળી જાય, અંદરથી જારી ખેંચી લેવાની, પાછી બીજી જારી નાખી દેવાની.
ચારણું બદલાવ. હમ હમ ડાયરેક્ટ. હા,
પંદરથી વીસ મિનિટમાં આખે આખી જારી બદલી જાય.
અત્યારે આપણને દેખાય છે ખરેખર કે આ બધી અઘરું છે, પણ એના અંદર વીસ મિનિટના અંદર બધી
હા, પંદરથી વીસ મિનિટ. માનો ધાણામાં હાલે છે, હવે મારે જીરામાં કરવું તો પંદરથી વધીને વીસ મિનિટ, વીસ મિનિટમાં ટોટલ એક જારી બદલી જાય.
ટોટલી. આના અંદર શું કંપની આપણા આપે છે ગેરંટી વોરંટીના અંદર?
આની આપણે ગેરંટી એક વર્ષની આપીએ છીએ.
હમ
એક વર્ષની ગેરંટી, કોઈ શાફ્ટિંગ તૂટે, કોઈ બેરિંગ જાય ટાયરની, એવી બધી ફૂલ ગેરંટી.
હમ
પ્લસ મશીન હાલતું હોય, જીરું ધાણા કોઈ પણ વસ્તુમાં ન હાલે તો એની ગેરંટી અમારે.
હમ હમ એના અંદર એક વર્ષની ગેરંટી, બરોબર.
હા
ને ફોન ખેડૂત જે કરે તો તમે ત્યાં જાઓ છો કે ત્યાં જઈને એને સોલ્યુશન તમે?
હા, ત્યાં ત્યાં જ સર્વિસમાં. હા, સર્વિસ કરી ફૂલ.
હમ પુનિતભાઈ, આ જે થ્રેસર છે તેના અંદર ગવર્મેન્ટ કોઈ સબસિડી મળે છે, શું છે?
હા, સબસિડી સરકાર માન્ય છે, સબસિડી અવેલેબલ. માનો કે જેન્ટ્સનું ખાતું હોય તો એક લાખ રૂપિયા અને લેડીઝનું કોઈ ખાતું હોય, નાનું ખાતું હોય તો એક લાખ વીસ હજાર રૂપિયા સબસિડી.
હમ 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 ફોર્મ ભરવાનું તો માર્ચ મહિનાના અંદર.
હા, જ્યારે સરકારનું મંજૂરી આવે ત્યારે.
હમ ત્યારે. તો મિત્રો, કિંમત આપણે અત્યારે વિડીયોમાં નથી બતાવતા. કિંમત છે આપણા જે પુનિતભાઈ છે તેના પાસેથી તમે વધુ માહિતી લઈ શકશો.
હા,
કિંમત અને બાકીની વધુ માહિતી તમે કોલ દ્વારા લઈ શકશો. જુનાગઢ અને પોરબંદરના ઓથોરાઇઝ ડીલર છે. પુનિતભાઈ, તમારો એડ્રેસ બતાવજો.
મારું એડ્રેસ ગામ નુનારડા, કેશોદ તાલુકો, જુનાગઢ જિલ્લો. મારું નામ રામ પુનિત કરશનભાઈ અને મારા મોબાઈલ નંબર સત્તાણું બે પાંત્રીસ બાર ચાર સાસઠ.
હમ હમ તો મિત્રો, આ વિડીયોની અંદર વિશાલ જે મશીન છે, થ્રેશર છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપેલી છે. તો આ માહિતી તમને સારી લાગી હશે અને સારી લાગી હોય, તમને ગમી હોય અને તમારે જો ખરીદવું હોય, જે આ ટેકનિકલ જે સારામાં સારી જે ખેડૂતને પરવડે તેવું છે અને તેના અંદર સિસ્ટમ છે તે ખૂબ જ સારી આપેલી છે. જો તમારે ખરીદવું હોય તો આપણા જે ભાઈ છે તેના કોન્ટેક કરો.
ડીલર.
આપણા ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં નંબર આપેલા છે. ચાલો, આ વિડીયોમાં આટલું જ.